હાલો, હા, એવું છે? વધારે તો નહીં થયું ને? સારું, હેલો, હું જોઉં, હેલો, પૈસાનું થાય તું કરીને આવું. ઓવા, અત્યારે તો મારી જોડે નથી, હું કોકના જોડે લઈને આવું. હેલો, હા, સારું, તો એ રે, હું આવું, પાંચ દસ મિનિટમાં આવ્યો. હેલો, મારું સારું, પૈસા કોક કરવું પડશે. દવાખાનું એવું આવી ગયું ને, લોચા મારે. ઘણા જોડે જવું? કામ કરું, ગફુજી ઘરે જવા દે. દવાખાનું ભાડે કર્યું આને તો.
લ્યા, હા લે, ચમ
ગફુજી, હું તમે ઘરે જ આવતો હતો. ઉછીના પૈસા આલશો?
ઉશીના તો પૈસા નહીં લે.
એટલે ઉછીના લાવો તો વ્યાજમાં તો આલો થોડા. એટલે મારે હા ને આમ આમ એવું દવાખાનું આવ્યું,
લે હારું, પૈસા પૈસા હતા પણ મેં ખાતર મંગાવ્યું ને.
કંઈ કરો, પચાસ હજાર જેવું કરો. અર્જન્ટ છે, મારે દવાખાનું આવ્યું છે એટલે.
હા, પણ વ્યાજવા આલે હો, વ્યાજવા આલીશ
નકર હું ચા માગું છું વ્યાજ. હા, તો વ્યાજો કેટલા ટકા?
દસ ટકે.
કેટલું થાય?
હા,
કેટલું થાય? હા, તો પાંચ હજાર લઈ લેજો, પણ અત્યારે હાલો.
એટલે હારું આલુ જ ખરો.
મેં હે ને અભિયાલ જ મારો ફોન આવ્યો અને અર્જન્ટ પચાસ હજારની જરૂર છે દવાખાને. નકર હું ક્યારે આવું છું?
પચાસ હજાર રૂપિયા પડ્યા હી ખીચામ અત્યારે હાલ તો.
હા, તો હાલો ને, તો તો હું દવાખાને જઈ આવો બી યાર, વધારે છે,
હારું, દવા ના હાલવા જવાનું હી મારા પાહુ.
પણ અહીંયા વધારે છે, થોડું પ્રોબ્લેમ વધારે થઈ ગઈ એવું.
એવું? હા ભાઈ, ઝટ પાછા આવજે પાહો.
અરે બે મહિના તો બહુ થઈ ગયા મારા માટે તો.
હારું લે,
લાવો ને, હોય લાવો ને, ફટાફટ હાલો ને.
લે પચાસ હજાર જ છી.
પચાસ છે ને, વધારે તો હું પાછો આલીશ.
હોવ,
હા, સારું તો હાલો, તમે આમ જ જાઓ ને.
ના ના, વધારે તો નહીં હોય. હા, હોવ.
સારું તો બોલ, હું વાત કરી લઉં.
કોને વાત કરી પાહો?
હાલો, હા, પૈસા મળી ગયા તો હું આવું છું. હા, વીસ મિનિટમાં. હોવા, હા, પચાસ લાવ્યો. હોવો, સારું તો લે હાલો, મારે હો ને ઉતાવળ ઉતાવળ છે.
દવાખાનાનો જ છે ને, જુઠ્ઠું જ નહીં બોલતો ને?
હોવા, બહુ જૂઠું નહીં બોલતો યાર.
ઓહો, આ તો દવાખાનાનું કીધું એટલે આલ્યા છી.
હેલો, હું ફટાફટ જઉં. હા, મારું દવાખાનું બહુ વર્ધન.
સારું.
એટલે આ કપૂરજી, આવી રીતે કોઈ પચાસ હજાર હલાતા હે?
હા, ચમ
તાણ એ ખબર તો બધા દેવું કરીને કેટલું દેવું કર્યું છે, પાછા નહીં આલે તમને શું કરવાનું તમારે?
એને એટલે ના, બચારો ગરીબ છી.
ભલે એ તો વાત સાચી, પણ યાર આટલા બધા થોડા લાય એક જ અમે હમટા બધા.
ના, ગરીબ છી, આલ દેશી.
એટલે આ દેવું થઈ જાય, જેટલું દેવું કર જેટલું દેવું કરીને બેઠો એ રહ્યો.
મને એને જોઈને દયા આવી, પણ એને જોઈને મને દયા આવી.
એટલે આ આટલા બધા ના હલાય.
એટલે વાત સાચી, પણ સારું દવાખાનાનું કીધું આપણે હવે ના એ ના પડાય.
તાણ કોઈને લઈને કોઈને લઈને આવ્યો હોય તો સમજી, આ તો એકલો આવ્યો હોય, એકલો એકલો કેટલી જગ્યાએ દેવા કરતા, તમને થોડી ખબર.
સારું હેડો ને, તો પછી પૂછી લઈશું.
હવે હું લઈ ગયો પછી શું પૂછી લેશો તમે?
સારું હેડો ને, હવે જવા દે ને બધી વાત.
જે હાલતા પેલા બે બે જણ જોડે રખાય તમારે.
હા, ઓ રસ્તામાં જ છું. સર પચાસ ઓછા પડશે? લાખ રૂપિયા? એટલે એમ શું ઓલું કર્યું છે તમે? કેન્સર છે? લ્યા લોચા કરો તમે તો. હારું હાલો, હું પચાસ તો કરીને આવે, બીજા જોવું. હાલો ને કોકના જોડે માગું. ઓ હારું હારું હાલો. હા યા મારા હારા આ લોચા લોચા કરો. હા બોલો. હા ને મારા પચાસનું કંઈક કરવું પડશે, નકા આ નહીં મેર ખાય. એક કામ કરો, જુગાર ચાલુ છે, જુગાર રમ્યો પચાનો, કો તો આવે ને કો તો જાય, કો તો લાખ રૂપિયા ડબલ. જવા દો. જુગાર ચાલુ છે.
લ્યો આપણી દાવ
આ બલુભા, એટલે
બસો નું બંધ.
બંધ બંધ.
બલુભા બે જ છો શું?
હો
ઓહો, કાબુજી તમે આ એમ ને?
બીજું કોઈ આવ્યું જ નહીં? વો વો એટલે મજા એ ભાવન તો આપણે ચાલુ કરો.
કોઈ પબ્લિક આવ્યું નહીં યાર. બરાબર, અમારી બાજુ ચાલુ હોય એક રમી નાખીએ.
ચાલુ છે.
એવો લેવાડો તાને આપણે.
હા તો રમી નાખવાનો ફટાફટ.
અરે આયા તો આપણે સો માર દઉં, એક કામ કરો.
હા તો એવું કરો,
ના વધારે છે ને અંદર સો હેણો.
તે બીજા ત્રણસો નાખવાના ને.
કેટલાનું બંધ કર્યું?
મેં બસો નું કર્યું, ચારસો નાખવાના ને તમારે.
તો ત્રણસો બહુ જ નાખવાના નહીં યાર તમે શું? ત્રણસો તો આમાં બહો વધારે, ત્રણસો તો આમાં વધારે, પાંચસો લે.
અરે એવું નહીં,
આ બહો લેવો બીજા ભાઈ, એટલે હોય નાખવાના એટલે ચારસો થઈ જાય ને.
બતાવો તાન
હવે બલુભા જુઓ
જે હોય હવે ખોલી નાખો, એમાં પડતી બાજી કરી નાખીએ બસ. હા,
પૈસા
એક કો.
ઓ લઈ જવાનો તાર.
લે એક એ લઈ ગયો.
એટલે એક કામ કરો, થોડુંક મોટી દાવ કરો નાખો.
આપણા ને એક જ બાજી રમવાની હે, પચાસ પચાસ હજાર વાળી.
એવું
ઓ
એ કાબા પીને આવ્યો તું
શું નથી પીતો લે, પૈસાની પૈસાની જરૂર છે એટલે એક જ બાજી કરવાની છે.
તો હું એક જ બાજી એટલે પચાસ હજારની પૈસાની જરૂર હોય એટલે. પણ આ કોઈ જેવી તેવી રમત થોડી તું ડાયરેક્ટ એમ
જેવી તેવી આ લ્યો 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 પૈસા નહીં લે, હાલો ચાલુ કરો હાલો જુગો.
બલુબા અમને જબરી કરી
રમી નાખીએ તાણ, બીજું શું કરીએ?
રમી નાખ્યું એમ ને.
એટલે ફોન આવશે, હાલો ને ફટાફટ.
એટલે તમારે શું એટલી બધી પૈસાની જરૂર પડી હે?
પૈસા તો આપણે લઈને આયા છીએ.
પૈસાની જરૂર છે લે, આ દવાખાનાની દવાખાને લાખ રૂપિયા પહોંચાડવાના, પચાસ તો લઈને આવ્યો પણ પૈસા નહીં.
એવું હોય એમ ને? દવાખાને પકડવાના એમ ને?
ઓહો
બાજી મેલો તો હેણો, એક જ દવાણો,
આ તો હમણાં શું કહું,
એક જ દવાણો મેલો.
પહોંચાડી દઈએ દવાખાને, બીજું શું તાણ.
હા ને તો પાંચસો ના જ છે, તમને ટેન્શન ના લેવા.
ભલું ભા ભલો ફટાફટ કરો.
હવે આપણે એવા વધે એમ તો
કોક મોટો ઘાવ વાગી ગયો લાગે કાબાજી તમને,
એ મોટો કા નહીં વાગ્યું.
દિલમાં બહુ મોટો ઘાવ લાગી ગયો લાગે, એટલે આ કોક લોચા વાગ્યા લાગે.
ઠીક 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 ઠીક.
મેં કીધું કાબા ના રમવા જવાય, બહુ મોટી દાવ.
હા હા, ખોલો ખોલો, હેલો ખોલો બા,
ને હાણો બલુજી, શું કર્યું તમે?
હા રે, આપડો તો ડબલ ચોક્કા.
કાબા નાખો હેણો. લે એમ થોડા ઓમ નાખાય.
લે લેવો હતા.
લ્યો ભાઈ.
અને ત્રીજો અને
અરે હારા,
લે આવી દાવ રમવા ના આવે, દેવાનો દાસ થઈ જાય. આવી તે મોટી મોટી દાવ રમવા આવતું હે.
કામ કરજો,
આ જુગાર નહીં કોઈ પેલું એ
ફોન ના હાલશું તરીએ છે
ફોન ના તારી લેવા એમ.
હાલશું
એક કામ કરો, ફોન તો બહુ મોંઘો નહીં
ફોન પિસ્તાલીસ હજાર નો હોય તરી હાલો ફટાફટ.
મને નહીં લાગતું બલવા, તમને લાગે ફોન બહુ
ચેલા તરી ને?
ઓહો ઓહો, આ પિસ્તાલીસ હજાર નો.
હેલો
એવું એમ ને?
ઓહો, પણ હું કહું, મારા દાવ ના પાડતા, મારે તો પૈસા લઈને આવ્યો તો એ તો પતી ગયા, બીજા ઘેર પડ્યા હવે.
સારું લે હો તાન.
એવું
ઓહો બલુભાઈ, એવું થઈ ગયું ને?
ઓહો, આ જો ને છસો રૂપિયા વાપરવાના વધે હવે.
હા, તમે કે મારા જોડે પૈસા પતી ગયા
હા, લઈને આવ્યો તો બધા મીકી ના દીધા.
તો પછી મારે કાબુજી રમવું નહીં હોય ને, એટલે તમારો ફોન તમારા જોડે રાખો, મને મારા પૈસા આલી દેવાનો,
રમું નહીં પણ એક કામ કરો તો,
મારે નહીં રમવું. તમે એવું કીધું તો આ પહેલા જ આવીને બે એક જ દાવ રમી મારા, તો હવે એક દાવ પતી જઈ.
હા
લ્યો આ ફોન રાખો તમે.
એક કામ કરો, આ એ રાખો, હું પૈસા લઈ જાઉં, મારે અર્જન્ટ જરૂર છે.
લે અર્જન્ટ જરૂર, મારું નામ રઘુ, રોકડો જવાબ આલવા જુઓ.
ફોન રાખો તમારે જોડે, હું પૈસા લઈ જાઉં.
મારા ચોખ્ખી ચટ જ વાત કહું, હું પૈસા નહીં લેતા, પૈસા લાવો મને હાલ દો, મારો ફોન લાવો, તમે ફોન લઈ લો.
પણ હું રમતો નહીં, હું જઉં છું દવાખાનામાં જઉં છું.
લે તમારે જોવા જવું હોય જાઓ, મને મારા પૈસા હાલ દો, રોકડો જવાબ મળે. મારું નામ જ રઘુ. અને કાબાજી હું તમને શું કહું, આ ફોન તમે તમારા જોડે રાખો, મને ભરો એટલો હોય, આ પચાસ હજાર લઈ જાઓ, પણ એક વ્યાજ વાર ચોખ્ખી ચટ વાત, રોકડો જ જવાબ મળે.
હા હા, લાવો ને તારે લાવો.
દસ ટકા વ્યાજ થાય અને બે જ દાડામાં પૈસા પાછા જોઈએ મારા.
મહિનો જોશે હો, મહિનો, મહિના પછી મળી જાય મહિનો
અરે મહિનો ના ચાલે યાર, મહિનો. એ બલુબા જો પૈસા આલુ રોકડો જ જવાબ તો બે જ દાડાની વાદે અને દસ ટકા પૈસા, બરોબર ને?
બરોબર છે.
મહિનાનું વ્યાજ આલી દેવાનું
હા,
તો
પાંચ હજાર
કમ્પ્લીટ કમ્પ્લીટ.
દસ ટકે બે દાડાનું વ્યાજ થાય ને, મહિનાનું વ્યાજ ના થાય.
મહિનાનું ચાલે યાર. શા તમે સમજતા નહીં?
એ મહિનાનું જ ચળ.
તો હું મહિનો પૈસા રાખું, મારે શું પ્રોબ્લેમ થાય? મારે તો બધા જજ કે જોવો તો તે
હારું લાવો. હા તમે જોવા જ નહીં જોતા એમ કે પૈસા જોવા જ નહીં. હા તો મને પાંચ હજાર વ્યાજ આલી દેજો અને બે દાડા હું તમારે પાહો આવું હોય ને ઘરે આવું.
સારું યાર, જ્યાં આવો તા. હા ત્યાં અને બધું જુગાર રમવા ના જેવું સારું હતું.
બલુબા
આ એ પચાસ પેલા પચાસ લાખ રૂપિયા દેવું તો થઈ ગયું, પણ દવાખાને લાખ રૂપિયા પહોંચાડવાના છે. શું કરું? જુગાર મેં મેં નહીં ખાતો. અડિયામાં પછી જોડે જવું પડે, અડિયા પડી ગયું રે. એમના જોડે પચાસ રૂપિયા પડાવું, આ પચાસ હજાર પડાવું અને એમના જોડે લાખ રૂપિયા કરીને દઉં. શું કરું?
હા હા ભાઈ, લે આ રે ભાઈ, એક કામ કરજો, મારું પૈસા આલજો.
હા, કેટલા?
પચાસ હજારની જરૂર છે અત્યારે. એટલે પચાસ હજાર પચાસ હજાર તું લઈને આવ્યો, પણ મારે હજુ બીજા પચાસ હજારની જરૂર છે.
લાખ લઈ લાખ લઈ જા,
હા તો લાખ આવ તો લાખ લાવ.
વ્યાજ થશે દસ ટકા.
હા તો દસ દસ લાવો, નહીં તો આપી મહિના પછી.
હો
હા લાવો. તમે આ દવાખાનું આવ્યું હોય ને બધું બહુ લોચા માર્યા.
હા, તે લે લઈ જાવ ને, મને આપી દેજે દસ ટકા વ્યાજ, બરાબર?
વાંધો નહીં, મહિના પછી તમને હું આપી દઈશ.
હા હા
હા, તમે ટેન્શન ના લેતા, હું આપી દઈશ.
હા.
કેમ થઈ ગયું? હા, તો પડી જઈ, મોજ પડી ગઈ. મોણા કાઢે કાઢે દોઢ લાખ રૂપિયા તો કરી નાખ્યા. હવે શું કરું ખબર? બાઈક લાવું, તું બાઈક લાવવું પડે. તું ઘરે જતા આવતા, ઘરે જઈને આવું.
બોલો બસ ચાલ બાજુ ઉપરે.
ઉભા
ઓહો બાપુ, તમે એમ ને કે બાજુ આયા?
ઘેર જતા હતા અમે તો
હું
હા, હવે ઘરે જઈએ કહું.
બરોબર બરોબર, અમે ઘરે જ જતા
તમે ચો જઈને આવ્યો?
ત્યાં, અમે વहाँ બેઠા હતા વાડામાં.
ચમ
પેલા વંધામ અમે નવરા બે હતા, રમતા હતા જુગાર.
એટલે અમે ત્યાં
પત્તા રમવા મળે?
એટલે ના, એટલે સાચું નહીં ખોટું રમતા હતા.
તારા પૈસા ને પૈસા ભરાયેલા હી?
અરે આ તો લઈ લીધા બલ્લુભાઈ જોડે.
યા જબરા ભરાય યાર.
એક હતો બીજો એક બકરો આવી ગયો બલીનો,
ચા પાહો
એને લપેટામાં લઈ લીધો, આમ કરીને હારો વાળ લીધો.
ચયો
પેલો આપણું કાભલું તાણ
હે કાબલું?
તો
પત્તા રમવા આવ્યો તો
હોત તો
પત્તા રમવા તો પચાસ નું આમ એક જ દાવ કે
અમે આવ્યો ને કે એક જ દાવ રમી મારતો હો, એવું કેતો હતો.
હા, કાબલો
ઓવા
બીજી દાવે ના પાડો બીજી
પત્તા રમવા આવ્યો તો.
બીજી દાવે ના રમે
તો એટલે આ પૈસા જ ના હતો આ
હા, શું કહો તમે?
જીતી
બલ્લુભાઈ તો
જેવી તેવી દાવ નહીં.
આમ નોટોકાજી દેખાજી? એટલે હોઈ
જી જીતીને જો હારી ગયો.
શું કહું ગફુ,
હારીને ગયો હું જીતીને જતા હોય.
લ્યા મારો બેટો.
જો જો હું નતો કહેતો તમને,
હે
લે ના લાય, મેં તમને પેલા તો કીધું તું કોઈ કરવા બેઠો બધાનું, તમે મોનતા નતા રહ્યા
હું એટલે હું થયું તમારે? શું થયું પાહું?
એટલે આ મને દવાખાનાનું બોનું કરીને મારા દિયર મારા જોડે પચાસ હજાર રૂપિયા લઈને ગયો હી.
બોનું કરીને લઈ ગયો?
એવું હોય એમ?
હોય
તાણ આખી પચાસ હજાર ની દાવ રમ્યો એક જ તેરવે.
ચેવો છે આ કાફલો?
હા હા, મારા લોચા.
તો તમારે બે બે નું બૂચ માર્યું તાની ની
અને મારા મનમાં કોઈ ગરીબ છી અને મને કોઈક દવાખાનું આવ્યું છે.
એટલે પછા તો મેં આલ્યા એના, મારું એ બૂચ મારી દીધું હતું ને.
બંનેનું. એ
લ્યા
બે બેન તમારા બૂચ મારે એમ ને.
જબરું
કહેતો તો હું,
એટલે બલુભા પણ એ તો મને એવું કહેતો હતો કે દવાખાનાનું કામ હા
બૂચ મારી જોશી.
એટલે આવો અમને એવું જ કહેતો હતો, એ રહ્યો દવાખાનું જ કહેતો હતો.
મને એવું જ કીધું હી તાન, મને એવું જ કીધું હી દવાખાનાનું કોમ હી કે.
તમારા જોડે લઈને સીધો ડાયરેક્ટ જુગાર રમવા આવ્યો, બરોબર?
હા,
હમ
અને અહીં પૈસા મારા જોડે પાછો પચાસ વ્યાજવા લઈ ગયો અને મેં દસ ટકે આલ્યા.
એટલે વ્યાજવા ચાલે હી મીએ તાન.
પચાસ.
દસ ટકે.
તો હવે એનો કઈક અવળું કરનારો થયો લાગે એમ ને.
મારું વારું જવું તો પડશે ના ઘેરતાન.
હા હા, મારા પૈસા લેવાના પચાસ બોલુભા.
હા તે હવે અત્યારે તો એ ચોઈ ગયો છે, શું કરશું આપણે?
પચાસ
હવાનું રાખો કો તો હમણાં જ જઈએ.
ના ના બોલુભા, પચાસ હજાર જવા દેવા વ્યાજ ભલે ના હાલો, પચાસ હજાર હું ના મેલું, મારું નામ જ રાખું.
ફોન બોન હોય તો કરો ને, એના જોડે ફોને નહીં.
મારા જોડે ફોન નહીં તો ફોન.
તમારા જોડે નહીં
અરે પાહો
એક કામ કરો,
બોલું ભાઈ?
એનો મને ફોન આલતો હતો
ના હું તો ફોન ચાર્જિંગમાં મૂકીને આવ્યો હું.
લે આખી તાર જોડે હી?
હું તો ઘરે મિલીને આવ્યો.
લે આ ફોને નહીં બોલે કઈ જોડે.
એટલે પાહો મન તો એમ કે લે આ ફોન રાખ તું અને મને તરી હજાર આલ દે.
હોવે એની જોડે તો ફોને હતો પાહો.
આ કેટલો ખરાબ માણસ છે.
વેકોન કહેતો હતો
એટલે ખબર પિસ્તાલીસ હજાર વાળો ફોન હતો આખો.
તરી માલ દેતો હતો હીરો પાહો.
આ આનો વિશ્વાસ કરી કોઈ?
તમે
હું તમને હું પેલા જ કહેતો હતો કો આર્યો ને બધાનું કરવા બેઠો.
હા આવું કરી કોઈ વિશ્વાસ કરી? એટલે આપણા મનમાં કે ગરીબ હસી બચારાને જવા દે, પણ આ જોજે આ ચેવા નાટકો કર્યા છે યુવાને.
તો એવું સમજીને તો ગરીબ ગરીબ સમજીને તો મેં બીજા પચાસ વ્યાજવા આલ્યા એને.
હા હેડજે, મારે જવું જ પછી
હેણો
જે જે
એના જોડે હેડોજી.
હેણો હેણો આપણે હેણો હેણો આપણે લેવાના જ છે
હે એટલે આખી હેડજી.
હેડો.
પચાસ. હેણો બોલું તમે હેણો.
આપણે ગામમાં જઈશું.
હા હા, પૈસા નહીં લેવાના.
ઓ હેડો હેડો હેડો, એના ઘેર જ જવાનું છે.
મને તો ઠંડી વાતી હતી.
ઠંડી તો એ તો પૈસા પડી.
અમે તો કઈ આલી નહીં પણ.
જો ધૂમ લાગી તું ભાઈ કના તા કાબા જોડે પૈસા નહીં તો પછી ઓલા પડી. આ બાએ વાંકી દીધું લાગે. બાલી ચબલું કરી બાલી તો વાંકી દીધું. બાલી બીજી લાગે.
લે કાબલા.
કોણ?
અનિલ.
ઓહો, અરે ભાઈ તમે આયા?
હા,
શું કામ પડ્યું?
આપડા વ્યાજમાં પૈસા લેતા વ્યાજ.
વેજો પૈસા એટલે હા મારું હારું નહીં યાદ ના આવ્યું.
હા
એ કામ કરો ને, કાલે આવશો?
હા. ના, હું તો વ્યાજનો ધંધો કરું.
કાલે આવ્યા હો તો કાલે મળી જાય તમને.
ના, મારે અત્યારે હાલ નહીં, મારે કામ છે હમણાં. આ બાઈક, હા, આ બાઈક કોનું?
સારું, અત્યારે તો પૈસા નહીં પણ
હા,
બાઈક તો હું જ લાવ્યો હું, તો અત્યારે પૈસા નહીં.
એવું?
હોવા,
આ બાઈક લઈ જાઓ, તારા પૈસા હોય ને પૈસા આલી જજે, બાઈક લઈ જજે પછી.
બાઈક તો અત્યારે જ લાવ્યો પણ
તમે હું તો વ્યાજનો ધંધો કરું, તમે એવું કીધું હતું, તને વાયદો નતો આપ્યો?
શું કર્યું તમે યાર, બે એક દિવસ રહી ગયા હોય તો.
હા, હું બાઈક લઈ જાઉં ભાઈ, તું પૈસા આપી જજે. તો લાઈ ચાવી લાય ને.
હવે હા તો જુઓ, હું તને હું કાલે પૈસા આલી છોડાઈ દઈશ. તો આજે જ લાવ્યો પાછો.
યાર તો આ બાઈક લઈ ગયો. કાલનું તો કીધું પૈસા ચોહીને લાવવાના. દોઢ દોઢ લાખ રૂપિયાનું બાઈક લાવ્યો તો જબરું કર્યું, કરવું પડશે. નહીં મજા આવે, નહીં મેર ખાય. બાઈક લઈ ગયું, પૈસા ભલી હારું લે કાપડા
એ કબલા શું કરે?
પણ શું કરી લે?
તમે કેમ આયા?
આ પચ્ચા લઈ ગયા ને પચ્ચા, એ પચ્ચા અને પચ્ચા નું દસ વેજ એ લાવો.
લાવો હેડો એ પછી ચાલો.
અરે બધા નતા, હું અત્યારે જ મુહૂર્ત આવતું તું.
અત્યારે જાવ ને તું જુઠ્ઠું બોલી બોલીને બધા જોડે પૈસા લઈ જાય પછી.
અરે મારે હાચુકનું દવાખાનું લાખ રૂપિયા ભરીને આવ્યો,
હા શું ભરે?
ચો ભર્યા ચો ભર્યા
ફોન કરીને બતાવજો.
ભરીને આવ્યો છો અત્યારે પચાસ પચાસ હજાર રૂપિયા નહીં મારે, જો પચાસ રૂપિયા નહીં, હું ભરીને આવ્યો લાખ રૂપિયા
તો ચો ગયા પૈસા બધા?
પૈસા શું જતા?
દવાખાને ભરીને
કોને કોનું હતું દવાખાનું? અને આ ગફુ જોડે હું કઈ લઈ ગયો તું?
હતો મારા માસીનું, એમને દવાખાનું કીધું હોય તો
મને દવાખાનાનું જ કીધું તું આને.
તો એના જોડે લઈને ડાયરેક્ટ મારા જોડે જુગાર રમવા આવ્યો તું પાછો.
એટલે એમાં એવું હતું ને કે રસ્તામાં ફોન આવ્યો કે લાખ રૂપિયાની જરૂર પડે, તે સારું કહું બીજા તો ચોરી માગવા જવું આમના જોડે. પછી યાદ આવ્યું કે ઓલા બે જુગાર રમતા હે ને, જુગાર ચાલુ હોય એ જે રમી નાખું, લાખ રૂપિયા થઈ જાય તો મારે કામ આવી ગયા. એમ કે જુગાર રમવા ગયો તો એમાં ને
હા હા ને બનાવી રહ્યું હું આપણને.
હોવા હોવા એવું જ લાગે.
જુગાર હે ને, જુગાર પચાસ હજાર જતા રહે. અને પૂછી જો પૂછી જો હું પચાસ હજાર બીજા લીધા ને
ખાત
પણ
તમારે,
ખાત ગળાને છોગન,
કાપડા તને આમાં ખબર નહીં કે લાલચ બુરી બલા છે.
પણ કરવું તો કરે ને દવાખાનું હતું એટલે
ખાત ગળાને છોગન ખાજો પેલા.
એ મારા કોઈ
ઘરાની સોગન
હા હા ને હા
સાચું કઉ છું.
હા તો મારા હવે બીજું કઈ વાપરવું નહીં.
ના
મારું નામ તો ખબર ને તને, રઘુ જ છે. રોકડો જવાબ જ જો.
તમને ઓળખું ગપું છે, પણ એ કામ કરશો
હું આવું હવે ખોજે, મારા પૈસા જુઓ.
અમને હું આજે ના આવશો ખબર? હા, અડધો કલાક પછી આવો.
જો હું તને ચોખ્ખું કહી દઉં, મારું
અડધો કલાકમાં.
અડધો કલાક
નામ ગફુસી, તને કહી દઉં, બે લાફા મેલીને તો ગલમ તો ખવડાવી દઈશ.
મને ખબર તમે ગલફા કાઢી નાખશો.
એટલે મને હે ને મને પૈસા આપી દેજે બે દાડા વાયદે, તને કહી દીધું.
જો બલ્લુભાઈ હે ને વચ્ચે રાખીને કહું છું, તમે અડધો કલાક પછી આવો, તમે બધા પૈસા હું આપી દઈશ.
ઓ
અડધો કલાક
તમારા પચાસ હજાર એટલે પાંચ હજાર બે, તમે પંચાવન હજાર ને તમારે પંચાવન હજાર થાય ને. હું તમે અડધો કલાક પછી આવો, હું તમને તમારા બંનેના પૈસા આપી દઉં.
ફોન હું કહું આપડે ફોન કરીને જઈએ બરોબર.
કાબા. હા બરોબર.
હા, ફોન ફોન કરજો તમને, મને ફોન કરજો.
અડધો કલાકમાં તને ફોન કરું
હા
હા હા,
અને મારા પૈસા જુઓ.
તોય જવા જતા ના રહેતા બરોબર.
તો એને આ રહ્યું મારું ઘર જ છે, તમે જોયું છે ને.
એટલે આ કન્ને બાર બધું પૈસા ચોઈ જાય અને હું પછી તારા કાભા કાઢી નાખે ધ્યાન રાખજે.
એ ખાલી અડધો કલાક આપો, અડધો કલાકમાં તમે પૈસા લઈ. હા આપો, હું અડધો કલાકમાં જ આવ્યો ને,
કાભા મેળે એવું નહીં રાખું હાથમાં.
તને તો ખબર હે ને મારું નામ ગફુ, ગલમટા ખવડાવી દે હે.
એટલે બધાને ખબર છે, એટલે તો કઉ છું કે અડધો કલાકમાં.
અને અમને બેન વચ્ચે રાખ્યા એટલે હવે આલી જ દેજો,
હા
હા ના કહે ને
નકર મજા નહીં આવે.
આવો.
વાંધો નહીં.
આ બલ્લુ હે ને જેવો તેવો નહીં ખબર.
બલ્લુ બલ્લુ હા, એ તો મને ખબર છે, બધા ઓળખું છું.
આ કીડો આ બંકો પોતે વાઘ જ છે. બે લાફા મેલ છે ને તો દોત બહાર નીકળી જશે.
અમે વાઘા જ હતા, અમે વાઘ જ છીએ, પણ હું આ તો મજબૂરી બધા પૈસા લેવા પડે એટલો.
હા એ તો અમને ખબર તમારી મજબૂરી
તો ભાઈ હા અડધો કલાક નો
સારું તો
છે.
વાયદો કર્યો છે ને, અડધો કલાક ફોન કરીને આવીએ છીએ.
આવ આવ તો અડધો કલાકમાં.
હા
હેલો લે ઓહો કોઈ પાસે નાટક
હા પૈસા તૈયાર પાહો
પૈસા તૈયાર કરીને રાખજે. હા.
વાંધો નહીં, વાંધો નહીં.
પંચાવન પંચાવન એટલે એક લાખ ના દસ હજાર.
હા હા વાંધો નહીં. આ મારા હારા લોચા કરનાર છે લગાવવાના પૈસો એક રૂપિયો ચોય નહીં. કોના જોડે લઈ જવું? પેલો દોઢ લાખનું બાઈક લઈ ગયો અને આ પચાસ પચાસ ના બે ના થઈને એક લાખ ને દસ હજારનું કરવાનું. હા, અત્યારે જો
એટલે ગફુ
એટલે કાપલા
ઓ કબલા
એ કબા,
કોણ જો લે આવડો
આ દેખાતો નહીં, અડધો કલાક નું કઈ ગયો. એટલે
એ કબા,
કાપલા
પેલા દરવાજો હું જોવો તો
લે આ કોક
લે હવે ગફુજી જોવો છે.
લે કાગળ
જે કાગળ
લે જોજો.
લે કોક લસેલું તો શી લે.
એ હારું પથરું યાર.
શું લખ્યું હોય
ઓ વાનું તો બધું નેચું નેચું ખૂબ બધું જોવો છે.
વાંચો છો?
અલે હું હવે બતાવો તો ગફુ.
તમને ના ભાવ તો પેલા એમ ના લો.
આમાં તો કોક એવું લખ્યું છે.
એટલે કાભો જતો રહ્યો ઉપર.
લે આ હું બીજું બીજું શું જોવો છે?
એટલે આ નોમે લખ્યા બધાના.
ઉપર આજે તું વાંચવાનું બંધ કરજે. હું તમારાથી કંટાળ્યો છું, વ્યાજવાળાથી, એટલે હું મરવા જઉં છું.
ગફુ તને
ઓ તારી.
લ્યો,
અલ્યા વ્યાજ વાળા એમ કંટે
બીજું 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 હું આગળ?
બીજું બીજું વાંચો છો.
મને ગોતવા આવતા નહીં, હું મરી જઈશ. તમારા બધાના નામ ગપુ, બલ્લુ, અકીડો, રઘુડો, લ્યા, આ બધાના નામ લખે.
લ્યો, એ અકીડાનું શું નામ લખાઈ ગયા તમે?
આ બધાને સરિયા ગણતા કરી નાખીશ હું.
એટલે આપણે તો પૈસા નતા આલ્યા તો આપણે નોમ આવી ગયા. લ્યો,
એટલે મારા પચાસ હજાર લઈને આવી ગયો. અરે
હું પચાસ હજાર.
ઓના કશું નહીં, ઓના ગોતવાનું કરવું પછી, ઓના ગોતવાનું કરવું પછી.
અહીં વગર પૈસે નામ લખ્યું અમારું તો.
હેડો
બીજું બીજું હું બીજું હું
એટલે મારા પચાસ હજાર.
આ જો તો કોક લખ્યું થોભલે ચડું છું.
અરે ઓ,
લાઈટ ના એટલે
ઓલે લાઈટ ના થાંભલે ચડો તો લાગે હારું.
વાંકન તો નહીં લે.
એ પેલો થોભલા પર કોઈ નહીં.
અરે હા, એના શેતરે, એના શેતરે
આ શેતરે હશે.
આ દિયોર એના શેતરે ગયો છી.
એ હેડ મારા પૈસા લેવાના.
જલ્દી જલ્દી લે.
તમે આ બાજુ, હું આ બાજુ, આ બાજુ, તમે આ બાજુ એક જણો. એ રઘુભાઈ, એ બાજુ તમે,
જલ્દી તમે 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 જોયા આ બાજુ.
એટલે એ તો જતા લેબડા ઉપર થોડું લખ્યું તું.
તમે એ બાજુ એક બે જણા.
એટલે એ અખીરા ભાઈ લેબડા ઉપરનું નહીં લખ્યું પણ
અરે પેલો રહ્યો લે થોભલો. અરે ઓય, પેલો રહ્યો થોભલો જો, પેલા શેતરે રહ્યો તે.
પેલો ધોબલો, પેલો ધોબલો.
બલુભાઈ આ બાજુ એ લેબડાનું કહું નહીં લખ્યું, થોભલા ઉપરનું લખ્યું તું બલુભાઈ.
બોલું જલ્દી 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 જલ્દી. અરે ઉલ્યા થોભલા ઉપર કોક ચડી જલ્દી જલ્દી જલ્દી.
એવું ભાઈ એ જા પકડ પકડ. ઓ કોણ હે?
એ રહ્યો જો. લે કાપલો કાપલો.
એ કાપલો કાપલો.
એ કાપા,
મને ના બચાવશું, મને ના બચાવશું,
કાપા, ઉતારો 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 હજુ પણ.
મને નથી ગયું, મને નથી ગયું, ના
એ બલુભા ઉતારો.
ઉતાર ઉતાર તું ઉતાર
મને નથી ગયું,
ઓ કાપાજી,
ઉતાર ઉતાર
કંટાળી ગયું હોય જિંદગી,
એ કાપાજી નેચા આવો.
અરે અરે બલુભા તમે જલ્દી
લે કાપાજી,
કંટાળી ગયું, મને નથી ગયું, મને નથી ગયું,
ઉતર ઉતર ઉતર, અલે અલે ઉતર તો ઉતર, અલે ઉતર,
ઉતાર
મને નહીં ગયું,
લે કાપાજી ઉતરો.
ના ઉતર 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 તો
નાખજો અને નેચો નાખજો પેલા નેચો નેચો નાખજો નહીં તો હમણાં ઓય આવજો, ઓય ઓય આ પંઠો હા નાખા આ બાજુ લાવો
એ પડશે આસ્તા આસ્તા.
ઈ ઈ ઈ હું તારા બાપા દાટે છી, દાટે
ને. ઓય એવું થોભલા ઉપર
એવું
ઉપર ચડ્યો છી
આમ હમું જોજો,
નથી ગયું,
હા
આ બધું તમે શું ધાર્યું હો? અમને જેલમાં જવા દેવાના તમારે?
તો
અને હું લખીને આવ્યો તો તું કાકરમાં.
હા, શું લખીને આયા બધું?
કંટાળી ગયો પૈસે વેચવાઈ, કંટાળી ગયો પૈસે લઈને.
હા
આવું કરાય તમારે? બધા અમારે શહેરી જઈને નામ લખ્યા તમે.
તો ઘરે આવીને તમે ધમકી બમકી આલો
ચોકન ધમકી આલી હતી?
એટલે અમે ધમકી શું આલી છે હજુ તો?
તો પૈસા વગર ના હોય તો કરીએ.
તો અડધો કલાકનું તમે કીધું એટલે અમે પાછા આવ્યા હતા.
તાણ
અમે તો ધમકી આલી નૂંધા વધી ગયા હતા. તને શું કરી નાખવાનું કીધું કહું
તમે કીધું આમ કરી નાખું તેમ કરી નાખું, તો
ચોકન કશું કીધું હો?
એ તો ખાલી પેલું એ કીધું તું, નામ જ દીધું તું અમારું.
એક તો અમારે જો પૈસા ના હોય તો આવી ધમકી લાય તો ભાઈ ભાઈ અમે શું કરીએ?
તે તમે કે હું અડધો કલાકમાં રાખું છું તૈયાર.
તો આ થોપલાનું પણ તને કોને હું જોવાનું કીધું?
અડધો અડધો કલાકમાં હું આ જ પ્લાન કર્યો તો
અલ્યા આમાં બે આરબોસ મેલીને તો હમણાં ગરમ તો ખવડાવી દે. હું એમ કઉ છું કે તારા મારા પૈસા લઈને રમવા છો જવાનું હતું, આ બધા ધંધા છો કરવાના આવતા હતા ખોટા.
તાણ ખોટા પૈસા
હા
પૈસા ના હોય તો ના
લેવાય તારા?
પૈસા નતા એટલે બાઈક લાવું તું, બાઈક લાવું તું
પાડી દેવાય, તો ના પાડી દેવાય. તો બાઈક લાવે શું થયું?
ચો બાઈક તો હતું નહીં.
તો પેલો લઈ ગયો અકીરા ભાઈ લઈ ગયા પૈસા એમના જોડે લીધા ને તે.
એટલે અકીરો તો આ રે તું બે.
એ અકીરો તો આ
અકીડો આવી રહ્યો.
અલ્યા
રહ્યો, તું નોમ ભૂલ્યો.
એટલે પેલા અડિયા ભાઈ જોડે
તો અન્ય ભાઈ જોડે પાછો કેટલા લઈને
હા એમ
પીતો નહીં ગયો ને, પીતો નહીં ગયો
આવ્યો તું?
જો
ને, ખખડાય ખખડાય
એમને લાખ રૂપિયા લેતા
અરે ભાઈ નું બૂચ માર્યું હોને,
એટલે તું પેલા શું કરે હે પૈસાનું? ચો નાખે છો તાન બધા પૈસા?
બાઈક લાવી દીધું, બાઈક લાવ્યું ને તે અડિયા ભાઈ આ જોડે અને પછી મારું બાઈક લઈ ગયા.
કાપો બૂચ માર્યું.
એટલે આ કાબલું બૂચ મારું થઈ ગયું હો બધાનું, આ બૂચે મારતું ફરે હો.
એવું નતું
બૂચ પણ વાંધો નહીં બાપુ, આપડે બૂચ માર્યું તો વાંધો નહીં, આપડે બેનું તો પચાસ પચાસનું જ માર્યું બરોબર. તો આના ચો અહીં થોભલા ઉપર ચડવાના આવે હ?
તાણ
તો તમે ધમકી કેમ આલી?
અમે તો ધમકી આલી હે.
લ્યા પૈસા લેવા આયા તો ચોકન ધમકી આલી તને.
તે શું કીધું?
મારવાની ધમકી નહીં આલી?
અડધો કલાકનું કીધું કે તીએ.
પછી અડધો કલાક હું આરો જ પ્લાન બનાવું
એટલે આવો પ્લાન બનાવાય?
તો શું કરું?
તાણ હું તે
તો
તાર મગજમાં આવો જ પ્લાન આવ્યો?
તા આ આપણે વગર વ્યાજવા આલે જેલમાં ફર્યા કરતા થઈ જત ને.
પેલો અરે બલુભા, ઓના મગજમાં આવો જ પ્લાન આવ્યો હે. પેલો પ્લાન ના આવ્યો હે એના મગજમાં.
અને પૈસા લેવા હોય ને તો કોઈ ખારા કોમ માટે લેવાય, આવા રાશિ કોમ માટે ના લેવાય.
તાણ આવા રાશિ કોમ માટે લેવાય તારો?
આ
ખોટા ખોટા બોના બતાવીને લઈ ગયો પૈસા.
એટલે બાઈક નું મારે જરૂર હતી,
શું જરૂર હતી તે પૈસાનું કર્યું હું મને એમ કે કયા દવાખાના ભર્યા છે મને બતાય હે.
તા
તે એમ કીધું હોય ને કે મહિના પછી આવીને લઈ જજો, તો અમે મહિના પછી આવત.
તાણ
તમે ઉપરા સાપી આવી ગયા, મારે પૈસા જુઓ તો હું શું કરું?
એટલે એ તો અમે બે દાડા વાયદો કર્યો
પણ તારે તારે કેવું તો
તારા જુગાર
તો એટલે આવું
જોઈએ ને.
રમવા ચો જવાનું જરૂરત હતી એમ કે છે.
કર્યું તું.
હું પચાસના લાખ કરવા જોઈએ એટલે
હા તો હવે કરે હે
હા યાર ઘરે હે આવા કોમ બોમ હવે આવા કોમ નહીં કરવાના, આવા કારા કોમ આમ હારા કોમ કર.
ના, પણ મારે જીવવું જ નહીં તો,
અલ્યા હું ચો જતું હશી
તારા
લે
હા
આમ હોમું જો
મારે જીવવું જ નહીં તો
મને હમણાં
સમજો, તારા પૈસા
જીવ નહીં.
ખાવી પડશે.
જાણ હાથમાં આવે ને તાણ આપજે, પણ આવું પગલું કોઈ દાડ ના ઉપાડતો. હોવ, અને પાછી નામ લખીને ગયો અમારા.
આ કીડા ભાઈ પણ શું કરીએ, આવા આવા કોક દબાણ આવતું હોય પછી
લે
પણ તને કહીએ
શું
દબાણ લે આખી ભાઈ, અમે દબાણ હાલ્યું
તો હવે તને
હા પણ લે કોઈ ખારા કોમ માટે પૈસા લેવાય, આવા ખોટા કોમ માટે પૈસા ના લેવાય.
અને
હવે સમજી લે તું.
કોક ખારા માટે કોક કહેતું હોય, ખોટા માટે કોઈ ના કે.
તાણ
હું એ ભરે ને હવે સમજી ગયો કે હવે ખોટા કામ માટે તો પૈસા ના લેવાય.
હા, તો પછી તું આવું
ભરી રહ્યું એટલે પછી આવું કરવું પડ્યું. એટલે
સારું હે ને હવે તાર જેણ હાલવા હોય તાણ આલજે પૈસા તો હવે.
તાણ
અને આવું બધું હવે આ બધા ખોટા કામ કરવાનું મૂકી દે હવે, આ બધું સારું ના લાગી હવે.
હોવ
જુગાર ખાલી હું શોખ માટે જમતો હતો.
લે શોખમાં શોખમાં હમણાં કોતો શું શોખ તારો?
હોવ, શોખ તારો લે હવે ઘરે.
હેડ હવે ઈ ભૂર્યા વગરનું પાછું ધોપલે ચડવું તું, બાપાના નામ લખી લખીને આવ્યું તું પાહું.
અને હવે આવું કોઈ દાડ કરતું નહીં. ના ના, તાર જાણ હાથમાં આવે તાર આજે પૈસા, હવે કોઈ દાડ આવું કરતું નહીં.
હેડ ઓહો,
અને પૈસા લેવા ને તો સારા કામ માટે લેજે.
હા ધોપલો આ તાર હગો થાય.
હો, ચડી ગયું તું હતા શેઠ, સારું કરી પોકી ગયા તો.
તાણ.
હાર હેડો હવે.